ઉતરાયણ પર્વને લઈને ભીમપુરા પેટ્રોલ પંપ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવવા આવતા ટુ વ્હીલર ચાલકોને પતંગની દોરીના ઘાથી બચાવવા માટે નિઃશુલ્ક સેફટી તારનું વિતરણ કરવામાં આવ્યું છે. ઉતરાયણ પર્વને લઈને સેફટી તારનું વિતરણ ભીમપુરા પેટ્રોલ પંપ દ્વારા કરવામાં આવ્યું છે. વાહન ચાલકોને દોરીના ઘાથી બચાવવા ગિરીશભાઈ ભોજક દ્વારા તેમના ગ્રાહકોને પેટ્રોલ ભરાવવા આવતા ટુ વ્હીલર ચાલકોને નિઃશુલ્ક સેફટી તાર લગાવી આપવામાં આવ્યા. શહેરમાં અનેક લોકોના દોરી વાગવાના કારણે જીવ ગયા છે, જેને લઈને એવા બનાવો રોકી શકાય તે માટે પેટ્રોલ પંપ દ્વારા આ એક સુંદર કાર્ય કરવામાં આવ્યું, જેથી તેમના ત્યાં પેટ્રોલ ભરાવવા આવતા લોકોને નિઃશુલ્ક તાર લગાવી આપવામાં આવ્યા.
એકચ્યુઅલી અમારા સમાજ, અમારા રિલેટિવ ગણો કે મયંકકુમાર નાયક, જે હમણાં તાજેતરમાં સંસદ બન્યા છે અને એમને જે લોકોનો જીવ બચાવવા માટે, લોકોના પ્રત્યે તહેવાર બી ઉજવે અને એમની સેફટી રહે, એમનો જે વિચાર આવ્યો, એમની પ્રેરણાથી હું મારા પોતાના પેટ્રોલ પંપ પર મેં વિચાર કર્યો કે કેટલા બધા લોકો વાયર લગાવ્યા વગર નીકળે છે અને એમનો દોરો વાગી જાય તો એમની આંખ અથવા એમનો જીવ બચી જાય, એ હિસાબે અમે એક રૂપિયો પણ લીધા વગર આ મયંકકુમાર ખરેખર અમારી એક પ્રેરણા છે અને એમને ઘણા બધા એવા કામ ઉપાડ્યા છે નવા સાંસદ બનીને કે જે ખરેખર પબ્લિકને જરૂરી હતું. અને ખાસ કહું તો પેટ્રોલ પંપ પર એવા કેટલા બી અમે જોતા હોઈએ છીએ ઉત્તરાયણના દિવસે કોઈ વાગેલું હોય, કોઈને લોહી આવેલું હોય, પણ આ વિચાર અમને મયંકકુમારે ના કીધું હોત તો કદાચ આ વિચાર ના આવ્યો હોત. પણ હવે અત્યારે અમે નિઃશુલ્ક ભાવે દરેકને, જેટલા બી અહીંયા મોટરસાઇકલ સ્કૂટરવાળા આવે છે, બાળ બચ્ચાને લઈને આવે છે, બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે આ લગાવો તમારી સેફ્ટીને સલામતી માટે, કારણ કે ઉત્તરાયણ એક એવો તહેવાર છે કે આપણે બધા જ ઉજવે છે, કોઈને આપણને રોકી નહીં શકતા. આવી જ રીતે અમે પક્ષીઓ માટે પણ એક જગ્યાએ અમે કીધેલું છે કે જો આવું બધું થાય તો એના પણ અમે સેવા કરવા માટે બધી વ્યવસ્થા કરીએ છીએ. બીજું ખાસ કહું તો અમારા Vadodara ના જે અમારા પેટ્રોલ પંપમાં બિચારા લોકો આવે છે, કેટલા લોકોને અમે જોઈએ છીએ કે એ લોકોને ખરેખર જરૂર છે આ વાયરની, પણ લગાવતા નથી. અમે એમને ઊભા રાખી રિક્વેસ્ટ કરી અને કોઈ પણ નિઃશુલ્ક ભાવે ગમે ત્યારે લગાવી જજો એવું કીધું છે. બીજું ખાસ કરું તો અમારી પોતી સાનવી, સાનવી બોલ.
મારા દાદા બહુ સારું કરી રહ્યા છે. બાઇકને બધા બીજા બધા મરી જાય તો આપણે સારું ના લાગે ને એટલે કરે.
ભારતીય જનતા પાર્ટીમાં આપણા મયંક કુમારે આ પ્રેરણા આપી છે. મયંક કુમારે બીજા એવા ઘણા કામો કર્યા છે. હું તાજેતરમાં એમને દિલ્હી મળેલો, એમનો સરળ સ્વભાવ અને અત્યારે એમને દિલ્હીના અંદર પણ એક પોતાના હાથમાં લીધું છે કે દિલ્હીની બધી સીટો ભારતીય જનતા પાર્ટીને મળે. એમાં અમે પણ અમારા મિત્રોને, સગા સંબંધીઓને, અમારા દિલ્હીના કસ્ટમરોને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને ખરેખર આ કામ પ્રશંસનીય છે અને બિરદાવવાના આપણા પાસે શબ્દો નથી. બીજું ખાસ મારે Vadodara ના દરેક પેટ્રોલ પંપોને બી રિક્વેસ્ટ છે કે જો તમારાથી બી કંઈ થતું હોય તો આ એક જીવ બચાવવા માટે અને કોઈ માણસને વાગે ને એના માટે આપ પણ જો એના અંદર જોડાઓ તો સારું છે. બાકી ખરેખર આ તહેવાર ઉત્તરાયણ એવો છે કે જે લોકો ઉત્સાહથી મનાવે છે, તો એમના ઉત્સાહમાં ક્યાંક આપણે કંઈક એવું કંઈક હેલ્પ કરી નાખીએ તો એમનો જીવ બચી જાય અને નિઃશુલ્ક ભાવે આ સેવા કરવાનું અમને આ મોકો મળ્યો છે, તે બદલ અમે ભગવાનના આભાર માનીએ છીએ.